દરજીપુરા વિસ્તારમાંથી ગુમ થયેલા યુવકનો મૃતદેહ કાલોલ નજીક કેનાલમાંથી મળી આવતા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. દરજીપુરા આરટીઓ નજીક મહાદેવવાળું ફળિયામાં રહેતા દીપેનકુમાર મુકેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 29 નામના યુવકના ગુમ થયાની ફરિયાદ હરણી પોલીસ મથક ખાતે નોંધાઈ હતી. ગુમ થયાના 3 દિવસ બાદ દીપેનની કાર મહીસાગર નદીમાંથી મળી આવી હતી, જ્યારે 4 દિવસે આ કારથી 70 કિલોમીટર દૂર કાલોલ કેનાલમાંથી મૃતદેહ મળી આવતા હત્યાની આશંકા સેવાઈ રહી છે. આ અંગે મૃતક દીપેનના કાકા સસરા જીતેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે તેઓ 7મીના રોજ અમારા ઘરે જમવા માટે આવતા હતા. તેઓનો ફોન 9:31 બંધ થયો હતો અને તે દરમિયાન પત્ની સાથે 7 સેકન્ડ વાત પણ થઈ હતી. ત્યારબાદ સંપર્ક થઈ શક્યો ન હતો, જેથી પોલીસ ફરિયાદ નોંધાવી હતી. તેઓની નંબર પ્લેટ લગાવવાની એજન્સી હતી અને ધંધાની આડમાં હત્યા થઈ હોય તેવી પણ આશંકા સેવાઈ રહી છે. યુવક ગુમ થયાની અરજી ગત તારીખ 8મીના રોજ પરિવારજનોએ હરણી પોલીસ મથકે નોંધાવી હતી. આ યુવક 7મીના રોજ પોતાના ઘરેથી સાસરીમાં જવા માટે નીકળ્યો હતો અને ત્યારબાદ શું થયું તેની કોઈને જાણ ન હતી. ગુમ થયાની ફરિયાદના આધારે હરણી પોલીસે તપાસ શરૂ કરી હતી અને આ યુવકની કાર 10મી તારીખે મોડી રાત્રે વડોદરા નજીક આવેલા અનગઢ મહીસાગર નદીમાંથી શંકાસ્પદ હાલતમાં મળી આવી હતી. આ કારમાંથી એક પથ્થર અને લોહીના ડાઘા મળી આવ્યા હતા, જેના આધારે પોલીસે વધુ તપાસ કરી હતી અને એફએસએલની મદદ લીધી હતી. આ ઘટનાને લઈને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીઓની ટીમ સાથે 4 ટીમો તપાસમાં જોડાઈ છે અને ગતરોજ તારીખ 11મીએ મોડી રાત્રે આ યુવકની લાશ કાલોલ કેનાલમાંથી મળી આવી છે. યુવકની કાર જ્યાંથી મળી ત્યાંથી 70 કિલોમીટર દૂર કાલોલ કેનાલમાંથી મળી આવતા હત્યાની આશંકા સેવાઈ રહી છે. 2 દિવસે યુવક સાસરીમાં જમવા માટે નીકળ્યો હતો, તે દિવસે કાર ગોલ્ડન ચોકડી પાસેથી પસાર થતી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. હાલમાં પોલીસે મૃતદેહને કબજો લઈ પીએમ અંગેની કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ આ યુવકને મોઢાના ભાગે ગંભીર પ્રકારના નિશાનો પણ મળી આવ્યા છે, જે હત્યા તરફ ઇશારો કરી રહ્યા છે, જેને લઈને પણ પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસે યુવકની હત્યાની આશંકા વ્યક્ત કરી છે અને કેટલાક ઇસમોને રાઉન્ડ અપ કરી પૂછપરછ શરૂ કરી છે.
કુમાર મારા ભાઈને છોકરીના હસબન્ડ થાય, એટલે હું કાકા સસરા થઉં એમને.
ક્યારે ગુમ થયા એ જે?
7 તારીખે રાત્રે 9:15 દરજીપુરાથી હું સમારોહ છે તો મારા ઘેર આવવા એ નીકળ્યા હતા અને એ 7થી અરે 9:15થી 7 તારીખે રાત્રે 9:15 પછી કંઈ મારી ઘેર નહીં પહોંચી રહ્યા. અને પછી અમે તપાસ કરતા અમને ખબર પડી કે 9:27 આ આરટીઓ આ ગોલ્ડનનું ટોલગેટ પાસ કરેલો છે.
શું લાગે છે આમાં શું શું થયું હશે દીપેનભાઈ જોડે?
એ એમને અહીં દરજીપુરાથી અહીં આરટીઓની વચ્ચે કોઈ ઓળખીતો હોય એ જ એની અંદર ઊભો રાખીને બેસી ગયો અને દગો કરીને કંઈ કર્યું હોય એવું લાગે.
હમ હમ અત્યારે એવી પણ માહિતી મળી કે દીપેનભાઈની બોડી મળી આવી છે. શું એ મામલે આપને ખ્યાલ આવ્યો છે કે?
એ થોડી ઘણી મને ખબર તો પડી છે, પણ હજુ ઘરનાને જણાવેલું નથી, એટલે ડિટેલમાં મને બહુ માહિતી નથી.
હમ હમ મિત્રએ જ હત્યા કરી હોવાનું પણ સામે આવી રહ્યું છે.
એ ભાઈને બાજુના ઘરવાળા છે એક ભાડે, એમને જ મકાન હલાવ્યું હતું.
હમ
એ ભાઈને કાલનો કાયમ બ્રાંચે ઉઠાવ્યો છે.
હમ
હવે એ તઈ શું થયું અને કેવી રીતના ડિટેક્ટ કર્યું એ અમને કોઈ માહિતી હજુ છે નહીં.
કોણ છે એ ભાઈ? છે કોણ? એનું નામ શું?
એ એમનો હાર્દિક કરીને છે અને એમની જોડે ફરતો હતો, મેં જોયેલો છે.
હમ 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 શું કામ કરતા હતા હાર્દિક અને દીપેનભાઈ? શું કામ?
એ બધા નંબર પ્લેટનું જ કરતા હતા. આવી નવી ગાડીઓ આવે તો નંબર પ્લેટ નાખવાનું.
એટલે ધંધાની હરીફાઈમાં જ આ કર્યું?
એવું લાગે છે ધંધાની હરીફાઈ જ હોય, નહીં તો બીજી કંઈ પૈસાની કે આવું તેવી લેવડ દેવડ તો હતી નહીં કંઈ.
હા, હવે શું આશા છે પોલીસ પાસે? શું આશા છે?
પોલીસે એનું કામ કરી અને તથ્ય બધું બહાર કાઢે કે ભાઈ આમાં કોણ કોણ સામેલ હતા.